દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા SPC અંતર્ગત ત્રિદિવસીય બિન નિવાસી કેમ્પ યોજાયો. પોલીસ એ પ્રજાનો મિત્ર છે. નાના બાળકોમાં એનો ખ્યાલ વ્યાપક બને તે માટે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે શાળાના ચુમ્માલીસ બાળકો સ્ટુડન્ટ પોલીસ કેડેટમાં જોડાયેલ છે. તેમનો ત્રિદિવસીય બિન નિવાસી તાલીમ કેમ્પ શાળામાં યોજાયેલ, જે અંતર્ગત નવા આવેલા પીઆઈ શ્રી ડી આર પઢેરિયા સાહેબે બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ અને છ મહિના પોલીસમાં નોકરી કરી અને શાળામાં શિક્ષક બનેલા શ્રી અનિલભાઈ ગામિત પણ ઉપસ્થિત રહ્યા હતા. SPC કેમ્પ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ તથા શાળા સફાઈ પણ એસપીસીના કેડેટ દ્વારા કરવામાં આવી. દર બુધવાર તથા શનિવારે આ બાળકોને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ શ્રી મગનભાઈ અને કૈલાસબહેન ડીઆઈ તરીકે માર્ગદર્શન આપે છે. શાળામાંથી સીપીઓ તરીકે શ્રી ધવલકુમાર સુથાર અને ચિરાગભાઈ પટેલ, પોલીસ કોન્સ્ટેબલ વિકાસ પટેલ અને દુષ્યંતસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં બાળકોને મૂંઝવતા પ્રશ્નોનું પીઆઈ શ્રી પઢેરિયા સાહેબે નિરાકરણ કરી અને બાળકોને મોટિવેટ કર્યા હતા. આભાર દર્શન શ્રી ધવલભાઈ સુથાર કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.